રાજકોટના ગેમ ઝોનમાં બનેલી ગોઝારી ઘટના બાદ રાજ્યભરનું વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે ને ફરી કોઈ ગેમ ઝોન જેવી ઘટના ન બને તે માટે તકેદારીના પગલાં લેવાઈ રહ્યા છે. યાત્રાધામ અંબાજી ખાતે એસટી ડેપોમાં પણ તકેદારીના ભાગરૂપે ડ્રાઈવર કંડક્ટરોને ફાયર ફાઇટર સાથે મોકડ્રીલ યોજવામાં આવી હતી. ખાસ કરીને આગ ઝરતી ગરમીમાં એસટી બસના એન્જિનના ભાગમાં ભારે ગરમીના કારણે વાયરો ગરમ થઈ જતા ક્યારેક આગની ઘટના બનતી હોય છે. તેવી ઘટના ન બને તે માટે અંબાજી મંદિર ટ્રસ્ટના ફાયર ફાઇટર સંચાલક ભૂપેન્દ્ર રાવળ, જીતુ વણઝારા દ્વારા માર્ગદર્શન કરાયું હતું અને કેવા સમયે ફાયર એક્ઝિક્યુટરનો ઉપયોગ ક્યારે અને કેવી રીતે કરવો તેનું પ્રેક્ટિકલ કરી બતાવીને સમજણ આપી હતી. તેમાં પણ ખાસ કરી જો કોઈ બસમાં ધુમાડા નીકળે કે પછી વાયર સળગવાની સ્મેલ આવે ત્યારે બસ રોકી બસમાં બેઠેલા મુસાફરોને સૌપ્રથમ બસમાંથી નીચે ઉતારી સલામત સ્થળે ખસેડવા અને જ્યાં ધુમાડા નીકળતા હોય તેવી જગ્યાએ ફાયર એક્ટિંગ્યુઝરનો ઉપયોગ કરવા મોક ડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં ડ્રાઈવર કંડક્ટરોને હાથે આ ફાયર એક્ટિંગ્યુઝર કેવી રીતે ચલાવવું તે પણ શીખવાડવામાં આવ્યું હતું, જેથી કરીને મોટી હોનારત ટાળી શકાય.
હાલમાં રાજકોટની બનેલી ગોજારી ઘટનાને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા ફાયર સેફ્ટી બાબતે વધુ કડક અને સારા નિયમો બનાવવાના હેતુસર જેટલા પણ ડિપાર્ટમેન્ટ છે તમામની અંદર ફાયર સેફ્ટીના સાધનો હોવા જરૂરી છે. તેની સાથે સાથે તેનો સારો સાચો ઉપયોગ સારા સમયે થઈ શકે તે સંદર્ભે તમામ ડિપાર્ટમેન્ટને સૂચનાઓ આપવામાં આવી. તે સંદર્ભે નિગમ દ્વારા પણ ઇનિશિયેટિવ લઈને હાલમાં તમામ બસોમાં ઉપલબ્ધ ફાયર એક્સટિંગ્વિશર ખરેખર ચાલુ અવસ્થામાં છે કે નહીં તેની ચકાસણી કરી અને તે ખરેખર ઉપયોગ કેવી રીતે કરવો તેનું માર્ગદર્શન આપવા માટે ફાયર સેફ્ટી ડિપાર્ટમેન્ટની મદદ લઈ અને તમામે તમામ કર્મચારી મિત્રો, ખાસ કરીને ડ્રાઈવર કંડક્ટરને તેની માહિતી આપવામાં આવે, જેથી કરી કોઈપણ નાની મોટી આગ અથવા ધુમાની ઘટના બને તે સમયે બસમાં રહેલા મુસાફરોને સેફ સેફ રીતે બસમાંથી ઉતારી શકાય અને આ બનેલી ઘટના સમયે ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરી અને આવી ઘટનાને ટાળી શકાય અને કોઈપણ મોટી હોનારત ન થાય. તે સંદર્ભે આજ રોજ અંબાજી ડેપો ખાતે પણ ફાયર ડિપાર્ટમેન્ટની મદદ લઈ અને એક મોકડ્રીલનું આયોજન કરેલ હતું.